શહેરના વાસણા રોડ વિસ્તારમાં આજે સવારે વાહનમાં અચાનક આગ લાગતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આ ઘટનામાં દંપતીનો આબાદ બચાવ કરવામાં આવ્યો.
શહેરના વાસણા રોડ ડીમાર્ટથી તાંદલજા તરફ જતી વાનમાં ધુમાડો નીકળતા વાહન ચાલકે સમય સૂચકતા વાપરી કારને એક બાજુએ લીધી હતી. દરમિયાનમાં ધુમાડાની સાથે આગની ચિનગારી નીકળવા માંડતા સ્થાનિક લોકોએ મદદે આવ્યા હતા અને કાર ચાલક પુરુષ અને મહિલાનો આબાદ બચાવ કર્યો હતો. થોડીવારમાં વાન આગના લપેટામાં આવી ગઈ હતી. યુવકોએ નજીકની સ્કૂલમાંથી આગ બુઝાવવાના સાધનો તેમજ નજીકના મકાનમાંથી પાણી લાવી આગ બુઝાવવાના પ્રયત્નો કર્યા હતા. ફાયર બ્રિગેડ ઘટનાસ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાથમિક તબક્કે મળતી માહિતી અનુસાર પેટ્રોલની પાઇપ લીકેજ થતા આગ લાગી હોવાનું માનવામાં આવી રહ્યું છે.
કોલ મળ્યો હતો આજે?
અમને કંટ્રોલ રૂમમાંથી દસ ને ચાલીસે અહીં ડીમાર્ટ પાસે ઇકો ગાડીમાં આગ લાગી છે તેવો ફોન આવતા, પ્લસ એક પબ્લિકનો માણસ ફોર વ્હીલ લઈને બી અમને કહેવા આવ્યા હતા કે ડીમાર્ટ પાસે આગ લાગી છે. તો અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગને કંટ્રોલમાં કરી છે. કોઈ જાનહાની કે કશું છે નહીં.
આ ગાડીમાં શેના કારણે આગ લાગી એવું જાણવા મળ્યું?
એની કંઈ પાઇપ, પેટ્રોલ પાઇપ ફાટી ગઈ હતી એ કારણસર.
એટલે મિનિ- આમ સામે શોર્ટ સર્કિટને કારણે?
Short circuit.
શું નામ આપનું?
Vasna fire station sub officer Pravinbhai Sisodia.